હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો દર ઘરનો પ્રશ્ન છે, પ્રશ્ન એ છે કે આજે સવારે શું બનાવવું જે મજા આવે ખાવાની, ફટાફટ બની જાય. આજે બપોરે શું બનાવવું જે મજા આવે ખાવાની અને ફટાફટ બની જાય. આજે સાંજે શું બનાવવું જે મજા આવે અને ફટાફટ બની જાય. તો મારો સવારે ક્વેશ્ચન હતો કે શું બનાવવું જે હેલ્ધી નાસ્તો કરવાનો હોય અને મજા પણ આવે અને ફટાફટ બની જાય. તો વધેલી રોટલી હતી ને, તે મેં હાથના મદદથી એને મસ્ત ક્રશ કરી કરીને આવી રીતે ભાગી કાઢી છે. મસ્ત રોટલીને મેં ભાગીને મેં વિચાર કર્યો કે રોટલી વઘારેલી બનાવીએ. તો રોટલી વઘારેલી મને બહુ ભાવે, અમારા ઘરમાં મિતેશને પણ બહુ ભાવે ને ભક્તિને બહુ ભાવે. મિતેશ કે બન્યું કે નહીં, મને ભૂખ લાગી. હા મકો તમે નહાતા હો મસ્ત ને હું ફટાફટ રોટલી વઘારેલી બનાવી દઉં. તો મેં રોટલી વઘારેલી બનાવવા માટે મેં લવિંગિયા મરચાં લીધા છે, એને મેં બધા જ કટ કરી લીધા છે. મેં 4થી 5 જેવા લવિંગિયા મરચાં લીધા હશે અને તમે તમારા અકોર્ડિંગ મરચાં લઈ શકો છો. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાં લઈ શકો છો. મેં ડુંગળીનો યુઝ કર્યો છે, મસ્ત એક આખી સમારી કાઢી છે, એમાંથી હું અડધી નાખીશ, મરચાં પણ અડધા નાખીશ. ધાણા લીધા છે પણ હું અંદર નથી નાખવાની, એ બીજું પાછું બનાવવાનું છે એમાં નાખીશ. તો મેં મરચું, મીઠું ને હળદર મસ્ત નાખી દીધું છે. મીઠું તમારે સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. મેં ખાંડ પણ નાખી છે, તમે ગળું ના ખાતા હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. તો મેં મરચાં અને ડુંગળી અડધી અડધી નાખી દીધી, કારણ કે બીજું વસ્તુ બનાવવાનું છે એ બીજા વિડીયોમાં હું તમને બતાડીશ. તો એ સાઈડ પર જ છે, એ બનાવવાનું છે તે. તો મૂકો આ પહેલાં એક રોટલીની રેસીપી હું તમારી સાથે શેર કરી દઉં, કારણ કે લોંગ વીડિયો થઈ જાય છે ને એટલે. તો જોડે જોડે એની હું તૈયારી કરતી હતી જ કે થયું કે નહીં એમ, એવી તૈયારી પણ હું કરું જ છું જોડે જોડે. તો સવારે સવારે કેવું હોય કે એક બનાવીએ ને પણ આપણને બધું અલગ અલગ સ્વાદ માણવાનો એ હોય. તો મકો બે વસ્તુ બનાવું અને મસ્ત ચા બનાવું, તો સાથે સાથે કે કેવું હોય કે મજા પડી જાય સવારની, એમ મોજ પડી જાય એમ. તો મેં એની સાથે જોડે જોડે તૈયારી કરતી હતી જ અને જોડે જોડે મસ્ત મિક્સ કરી, આ જે ડુંગળી મરચાં છે એને મિક્સ કરતી હતી. એમાં મેં તેલને રાઈનો વઘાર કર્યો છે અને જે બીજું વસ્તુ બનાવવાનું છે એ મેં તમને બતાડી દીધું. બોલો, પૌવા બનાવવાના છે, એ બીજું બીજી રેસીપીમાં હું તમારી સાથે શેર કરીશ. તો એના માટે મેં એક બટાકું બાફવા મૂક્યું હતું. અને આજે રોટલીમાં છે ને એ તમને હું કહી દઉં કે હું પહેલાં તલી નથી નાખતી, પણ મારી સાસુમાં તલી નાખીને બનાવે ને તો બહુ જ મસ્ત લાગે. એટલે મેં કહું આગળ ચાલો આપણે બનાવીએ, ટ્રાય મારીએ આપણે. તો મેં પણ તલ નાખી દીધા. તમે જો તેલમાં તલ નાખશો ને જ્યારે વઘારવા ટાઈમે તે ઘડી એ ફૂટશે ને બધે ઉડશે એમ. તો તમારે આવી રીતે ડુંગળી બુંગળી નાખ્યા પછી જ નાખવાના તલ, જેથી એ ઉડે ના, ફૂટે ના એમ કશું નહીં. તો આ દૂધ જે સ્પેશિયલ ચાનું છે ને એટલું જાડું આવે છે ને તો ઉપર મલાઈ બલાઈ બાજી જતી. મેં ફૂંક મારીને દૂધ એકઠું કર્યું અને મારી રોટલી થઈ જાય છે એકદમ મસ્ત અને ચા જોડે બનાવી દો તો મોજે મોજ સવારે. બાય.